A B Gujarati ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હિંમતનગરના ગઢા, કનાઈ અને કાનડા ખાતે પ્રિન્સિપાલ સેક્રેટરી શાહમીના હુસૈને બાળકોનું નામાંકન કરાવ્યું. શાળા પ્રવેશોત્સવના બીજા દિવસે સાબરકાંઠાના હિંમતનગર તાલુકાના ગઢા, કનાઈ અને કાનડા ખાતે Principal Secretary to Government, Narmada Water Resource, Water Supply and Kalpsar Department સચિવાલય શાહમીના હુસૈનની ઉપસ્થિતિમાં શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ યોજાયો હતો. પ્રિન્સિપાલ સેક્રેટરી શાહમીના હુસૈનને બાળકોને શિક્ષણ કીટ આપી શિક્ષણની નવી યાત્રામાં પ્રવેશ કરાવ્યો હતો. શાળા પ્રવેશોત્સવ બાદ સચિવે સ્કૂલમાં જરૂરી તમામ સુવિધાઓ અને ગુણવત્તાયુક્ત શિક્ષણ સહિતની વિગતો મેળવીને માર્ગદર્શન આપ્યું હતું. પ્રિન્સિપાલ સેક્રેટરી શાહમીના હુસૈનને ગઢા ખાતે આંગણવાડીમાં બે, બાલવાટિકામાં છવ્વીસ અને ધોરણ એકમાં તેતાલીસ બાળકોનો પ્રવેશ કરાવ્યો. શ્રી કનાઈ શાળામાં આંગણવાડીમાં ત્રણ, બાલવાટિકામાં ચોવીસ અને ધોરણ એકમાં છવ્વીસ બાળકો તેમજ શ્રી કાનડા મોટાવાસ પ્રાથમિક શાળામાં બાલવાટિકામાં દસ, ધોરણ એકમાં ઓગણીસ બાળકોનો પ્રવેશ કરાવ્યો. આ કાર્યક્રમમાં શિક્ષકગણ, ગ્રામજનો અને બાળકો ઉપસ્થિત રહ્યા હતા. બ્યુરો ચીફ આબિદ અલી ભૂરા, સાબરકાંઠા.